નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ લાઈવ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપ સૌનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, આપ સૌ જાણો છો કે બાવીસ તારીખની ઉજવણી આખા દેશભરમાં કંઈક અલગ રીતે જોવા મળી રહી છે. જાણે ફરી વખત દિવાળી જેવો માહોલ બન્યો હોય એવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. ઘરે ઘરે ભગવા ધ્વજ જોવા મળી રહ્યા છે, ચોકડીએ ચોકડીએ ભગવા ધ્વજના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ત્યારે પાદરાની અંદર પણ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા બાવીસ તારીખના રોજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન ઘણા છેલ્લા છેલ્લા ઘણા વર્ષોથી, ઘણા સમયથી લોકોના હિતમાં તેમજ હિન્દુ સંગઠન તરીકે હિન્દુ લોકો માટે ખૂબ સારું કામ કરી રહ્યું છે. ત્યારે વિશેષ વાત છે, ધર્મ માટે કામ કરતા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના તમામ એ લોકો, તમામ એ આયોજકો અત્યારે આપણી સાથે છે. આપણે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છે, સૌ પ્રથમ વખત પાદરાની અંદર રામજી ભગવાનને સિંહાસન પર કહી શકાય બિરાજમાન કરવામાં આવ્યા છે અને ખૂબ સુંદર મજાનું શ્રી રામ ભગવાનનું ડેકોરેશન પણ અહીં આગળ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે રીતે જોવા મળી રહ્યું છે એમ શ્રી રામજીની ભવ્ય મૂર્તિ અહીં આગળ જોવા મળી રહી છે અને ખૂબ જ આકર્ષણ થાય એવી મૂર્તિ અહીં આગળ પાદરા મૂકવામાં આવી છે. આપણી સાથે મયુરસિંહ છે. મયુરસિંહ, સૌ પ્રથમ તો બાવીસ તારીખના રોજ કેવા પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, શું આયોજન છે, મુખ્ય ઉદ્દેશ્ય શું છે, શોભાયાત્રા કયા પ્રકારની છે અને વિશેષ મૂર્તિનું પણ અહીં આગળ સ્થાપના કરવામાં આવી છે, લાવવામાં આવી છે, શું છે?
સર્વે ભાવિક ભક્તોને મારા જય સિયારામ, સર્વે સમાજને જય સિયારામ. તમે જાણો છો કે બાવીસ એક બે હજાર ચોવીસને રોજ સોમવારે જે રીતના પાંચસો વર્ષનું સંઘર્ષ છે, પાંચસો વર્ષની તપસ્યા પૂર્ણ થવા આવી રહી છે, તો આ ઉમંગ ઉત્સાહ સમગ્ર ભારત દેશ સહિત થઈને વિદેશ દેશમાં બી મનાવવાના છે. તે જ રીતે પાદરામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે સૌ પ્રથમવાર રાજ સિંહાસન પર બિરાજમાન થયેલ પ્રભુ શ્રી રામની ભવ્ય પ્રતિમા બી શોભાયાત્રામાં નીકળવાની છે. અને સાથે સાથે કહ્યું કહું તો શોભાયાત્રા દરમિયાન ઘણી બધી શોભાયાત્રામાં જેમ કે પ્રભુ શ્રી રામનું લક્ષ્મણ, માતા સીતા, હનુમાનજી દાદા જે વેશભૂષા ધારણ કરીને દરેક કંઈક કૃત્ય નૃત્ય જોવા બી મળવાનું છે.
મયુરસિંહ, જે શોભાયાત્રા છે, શોભાયાત્રાનો કઈ રીતનો રૂટ રહેશે, એમાં શું વિશેષ રહેશે, કઈ રીતનું આયોજન?
શોભાયાત્રાનો રૂટ
ચોક્કસથી મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. બાવીસ તારીખના રોજ જે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય શોભાયાત્રામાં અનેકો અનેક આકર્ષણ જોવા મળશે, જેમાં એક મુખ્ય આકર્ષણ પણ હું આપને બતાવીશ. જે રીતે આપણે જોઈ રહ્યા છે, સમગ્ર પાદરા શહેરની અંદર રામજીની જે ભવ્ય પ્રતિમા છે એ રામ રામજીની ભવ્ય પ્રતિમાનું જે છે એ દર્શન સમગ્ર પાદરાના લોકોને આ બાવીસ તારીખના રોજ થવાનું છે. આપણે જોઈ રહ્યા છે, ખૂબ જ આકર્ષણ મૂર્તિ અહીંયા આગળ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા લાવવામાં આવી છે અને આ મહા આ જે આ જે મૂર્તિ છે શ્રી રામ ભગવાનની મૂર્તિ આખા પાદરા શહેરની અંદર લોકોને દર્શન આપશે. રાહુલ છે રાહુલભાઈ, શું કહેશો, આ આ જે આયોજન છે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે, વિશેષ શોભાયાત્રા વિશે શું કહેશો?
જય સિયારામ સર્વે ભાવિ ભક્તોને મારા. પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા પાંચસો વર્ષ પછી આપણને એક અવસર મળ્યો છે શોભાયાત્રા માટેનો. તો શોભાયાત્રા માટે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં રામજી મંદિરથી શોભાયાત્રા નીકળશે, જેમાં પ્રભુ શ્રી રામની પણ ભવ્ય પ્રતિમાનું આયોજન કરેલું છે. વત્તા આફ્રિકન નૃત્યકલા ડાન્સ આવશે, વેશભૂષાવાળા છે, બીજા અન્ય છાણીથી દાદા આવવાના છે, હનુમાનજી દાદા, જેમાં એમને લાઈવ ભગવાનના દર્શન થશે. આપણને પ્રજા દરેક ભાવિ ભક્તોને દર્શન કરવાનો એક લાભો મળશે એમને.
ધવલભાઈ, તમે પણ આ સંગઠનની અંદર જોડાયેલા છો, ખૂબ ભવ્ય આયોજન થવાનું છે, શું કહેવું?
પહેલાં તો પાદરાની જનતાને જય સિયારામ. આજ જે પાંચસો વર્ષની જે આપણી તપસ્યા હતી કે રામલલ્લાને જે અયોધ્યામાં સ્થાપિત કરવાના હતા તે હવે પૂર્ણ થવા આવી છે. તેના હેતુસર આપણે પાદરા હિન્દુ પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પાદરામાં તેમની ઉજવણી કરવામાં આવી છે. ઉજવણીમાં પહેલાં તો હું બીએન ન્યૂઝ લાઈવ ગુજરાતી તરફથી પાદરાની જનતાને એક આમંત્રણ આપું છું કે આપણી જે ઉજવણી છે તેમાં સર્વેને આમંત્રણ કરવા માગું છું. અને આમ જે ઉજવણી છે તેના ભાગરૂપે પ્રથમ તો પાદરા રામજી મંદિરથી જે શોભાયાત્રા શરૂ થવાની છે, ત્યાર પછી ત્યાંથી લઈને ગાંધી ચોક, નવાપુરામાં નવાપુરામાં મહાઆરતી છે, ત્યાંથી લઈને ફૂલબાગ, ફૂલબાગથી પાણીની ટાંકી, પાણીની ટાંકીથી વિશ્વકર્મા ચોક, ત્યાંથી આંબેડકર સર્કલ, આંબેડકર સર્કલથી ગાયત્રી મંદિર, ગાયત્રી મંદિરે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે અને ત્યાર પછી ખત્રી મહારાજ પાદરા ત્યાં પૂર્ણવિધિ કરવામાં આવી છે. અને પાદરામાં સૌ પ્રથમવાર જે છાણીના હનુમાનજી દાદા છે તે પ્રથમવાર પાદરામાં આવી રહ્યા છે અને તેનો પાદરાની જનતાને દર્શનનો એક લાભ મળશે.
ચોક્કસથી આ હતા ધવલભાઈ. મિત્રો, આપણે જે રીતે અહીંયા આગળ સૌપ્રથમ મેં ફરી વખત પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. ભગવાન શ્રી રામની અદ્ભુત મૂર્તિ અહીંયા આગળ બિરાજમાન કરવામાં આવી છે. રાજ સિંહાસન પર ભગવાન શ્રી રામની મૂર્તિ છે. હજુ પણ મયુરસિંહ સાથે એક બે સવાલ. મયુરસિંહ, જે રીતે અન્ય ભાઈઓએ પણ સમજાવ્યું જ છે, પરંતુ હજી વાર એ સવાલ લઈશું કે અહીંયા આગળથી જે ભગવાન શ્રી રામની આ ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, ફરીવાર કહું છું કે બાવીસ તારીખ પસંદ કરવામાં આવી છે, લગભગ બધા લોકોને ખ્યાલ છે, પરંતુ આપ હિન્દુ એકતા હિન્દુ સંગઠન તરફથી, સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન તરફથી શું માનો છો? આ તહેવાર છે, આ શું છે?
હું ભાવિનભાઈ ચોક્કસથી માનું કે જે પાંચસો વર્ષનું જે સંઘર્ષ છે, ધારો કે જના ઘણા કારસેવકોએ બલિદાન આપ્યું છે અને આ અવસર બહુ ઘણો મોટો અવસર છે ને દરેક સનાતની ભાઈઓ માટે, દરેક સનાતની ધર્મ માટે, સનાતની સમાજ માટે આ બહુ મોટો અવસર છે. તો માનીએ છીએ કે આ જે તારીખ આવી છે બાવીસ એક બે હજાર ચોવીસ એ ખરેખર એક ઉત્સવની તારીખ કહેવાય ને હું માનું છું કે તારીખ ગમે તે હોય પણ જે બાવીસ તારીખને દિવસે સમગ્ર ભારત દેશ માટે અને આ ઉત્સવ હિન્દુ ધર્મ માટે બહુ મોટામાં મોટો ઉત્સવ છે અને દરેક લોકોએ આ ઉત્સવને ધામધૂમથી મનાવવો જોઈએ. તથા હું બીએન ન્યૂઝ દ્વારા લાઈવથી માધ્યમથી એક વિનંતી બી કરું છું કે આજથી બે દિવસ બાકી છે તો પાદરાની જનતા, સમગ્ર ગ્રામ્ય વિસ્તારની જનતા પોતાના ઘરના આંગણામાં દીવા પ્રગટાવજો, ધામધૂમથી દિવાળી જેવું માહોલ કરજો, આંગણાની અંદર રંગોળી પૂરજો વગેરે વગેરે ઉજવણી ધામધૂમથી થવી જોઈએ. અને જે રીતના અમારા મિત્રએ કીધું કે પાદરાની અંદર ઘણા વર્ષો પહેલાં છાનીના હનુમાનજી દાદા આવ્યા હતા, પાદરામાં બીજી વાર હનુમાનજી દાદા આવી રહ્યા છે, તો પાદરાની જનતાને અને ગ્રામ્ય વિસ્તારની જનતાને એક ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. અને અમે ચોક્કસથી એક વસ્તુ કહીએ છીએ કે આ શોભાયાત્રા ફક્ત સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરાની નથી, પણ પાદરાની અંદર હરેક સંગઠન ચાલે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર હરેક એક સંગઠન, સમાજનું સંગઠન હોય, હિન્દુત્વનું સંગઠન, દરેક લોકોની આ શોભાયાત્રા છે. તો અમારે હાથ જોડીને વિનંતી છે કે આ શોભાયાત્રાની અંદર અવશ્ય પધારજો અને આ શોભાયાત્રાની અંદર વિશેષ ડીજે સાઉન્ડ સિસ્ટમના તાલે ભવ્ય પ્રભુ શ્રી રામની શોભાયાત્રા નીકળવાની છે. બીજું ખાસ કે પાદરાની અંદર સૌ પ્રથમવાર આફ્રિકન આદિવાસી ડાન્સ જે કહેવાય, નૃત્ય ડાન્સ, એ બી પાદરાની જનતાને જોવા મળશે.
મયુરસિંહ, કેટલા વાગે આ શોભાયાત્રાની શરૂઆત થશે, કઈ જગ્યાથી શરૂઆત થશે, પૂર્ણાહુતિ કઈ જગ્યાએ છે અને વિશેષ ઇવેન્ટ્સ કઈ કઈ જગ્યાએ રાખવામાં આવે?
આમાં હાલમાં તો બાવીસ એક બે હજાર ચોવીસે ત્રણ ત્રીસ કલાકે ઝંડા બજાર રામજી રામજી મંદિરથી ચાર વાગે શોભાયાત્રા નીકળશે. ત્યારથી ચોકસી બજારમાં જશે, ચોકસી બજારમાંથી નવાપુરામાં જશે, નવાપુરામાં કષ્ટભંજન હનુમાનજી દાદા છે ત્યાં આગળ ભવ્ય આરતીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ત્યાંથી ફૂલબાગ છે, ફૂલબાગથી પાણીની ટાંકી છે, પાણીની ટાંકીથી વિશ્વકર્મા ચોક, વિશ્વકર્મા ચોકથી ઉદયપુલાંગ ખડકી, ઉદયપુલાંગ ખડકીથી ગાયત્રી મંદિરે એક મહા ઇવેન્ટ બી થવાનો છે અને ત્યાં આગળ ભવ્ય આરતીનો આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ શોભાયાત્રા આગળ વધીને ખત્રી મહારાજના મંદિરે પૂર્ણાહુતિ થશે.
મયુરસિંહ, કણકણમાં રામ છે, દરેકના મનમાં રામ છે, પરંતુ આ બાવીસ તારીખે એક સ્લોગન પણ આપવામાં આવી રહ્યું છે કે મેરે રામ આએંગે, અને હવે રામ ભગવાન આવી રહ્યા છે એવા લોકોને દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. મૂર્તિ પણ બિરાજમાન થઈ ચૂકી છે. બાવીસ તારીખે મૂર્તિ પ્રતિષ્ઠા પણ થઈ જશે, તેમાં પ્રાણ પણ ભગવાનના આપણા હિન્દુ રીતિ રિવાજો પ્રમાણે કરવામાં આવશે. પરંતુ આખા આ પ્રકરણની અંદર, આખા આ પ્રસંગની અંદર કેટલી ખુશી વ્યક્ત કરો છો? કારણ કે આપે કહ્યું એમ કે પાંચસો વર્ષની અંદર ઘણા લોકોના મોત પણ થયા છે. મોત તો ના કહી શકાય, પરંતુ ઘણા લોકોએ બલિદાનો પણ આપ્યા છે. એટલે બલિદાનો બલિદાનોને પણ આ બાવીસ તારીખે યાદ કરવામાં આવશે, કારણ કે જે રામ મંદિરના વિષયમાં જે પણ ચુકાદો આવ્યો છે અને બાવીસ તારીખનો જે પણ આ એક તહેવાર છે, તહેવારની પાછળ ઘણા લોકોના લોહી રેડાયા છે.
ચોક્કસી ભાઈનભાઈ કે ઘણા લોકોએ આનું બલિદાન બી આપ્યું છે અને આ અવસર બહુ મોટો અવસર છે અને સમગ્ર ભારત દેશમાં ઉજવવો જોઈએ. સાથે સાથે આ શોભાયાત્રા દરમિયાન એક પ્રભુ શ્રી રામના ગીતો સાથે, જય જય સિયારામના નારા સાથે, હિન્દુ રાષ્ટ્રના સંકલ્પ સાથે આ શોભાયાત્રા નીકળવાની છે. સાથે સાથે જે હરણી તળાવમાં જે ઘટના બની છે, જે બાળકો મૃત્યુ પામ્યા છે, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો બી એક કાર્યક્રમ શોભાયાત્રા દરમિયાન બે મિનિટના મૌન વ્રત રાખવામાં આવશે. સાથે સાથે કહું તો આ જે અયોધ્યા મંદિર, રામ મંદિર માટે જેટલા લોકોએ પોતાનું જે બલિદાન આપ્યું છે એ વ્યર્થ નથી ગયું. દરેક કાર સેવકોના ત્યાં રામ ભક્તો દ્વારા આમંત્રણ પત્રિકા બી ભેજવામાં આવી આવી છે અને દરેક લોકો ત્યાં સહભાગી બી બનશે. અને આ અવસર એટલે મોટો સૌભાગ્ય ગણાય છે કે આપણો આ જન્મ એક ગર્વ અનુભવવાળો કહેવાય કે આપણે આવનારી પેઢી અને હાલમાં ચાલનારી પેઢી જે રામ મંદિર બનતા જોઈ શક્યું છે અને આવનારા સમયમાં રામ મંદિરના દર્શન કરવા માટે બી આપણે ત્યાં જઈ શકીશું. અને અમે ગર્વ અનુભવ થઈએ છીએ કે આજે અમને એક મોટું સૌભાગ્ય મળ્યું છે કે આ પ્રભુ શ્રી રામની ભવ્ય પ્રતિમા સાથે શોભાયાત્રા ઝંડા બજારથી નીકળશે, રાજ સિંહાસન પર બિરાજમાન સાથે નીકળશે અને આ અવસર આ જન્મમાં મળ્યો છે એ અમારા માટે મોટું સૌભાગ્ય છે.
ભગવાન શ્રી રામ રાજ સિંહાસન પર બેસી પાદરા નગરમાં ફરવાના છે. બાવીસ તારીખે ઇતિહાસ સર્જાઈ જવાનો છે. જો કે ઇતિહાસ તો ઘણા સમય પહેલાં સર્જાઈ ચૂક્યો છે, પરંતુ ભગવાન રામ આવી રહ્યા છે, કેટલી લાગણી છે, કેટલી ખુશી છે, શું કહેવા માંગો?
જય શ્રી રામ. એમાં ભગવાન રામની જે અહીંયાથી શોભાયાત્રા નીકળવાની છે અને અયોધ્યામાં જે રામ ભગવાન ઘણા પાંચસો વર્ષની તપસ્યા બાદ જે બેસવાના છે, તો એના માટે બહુ ખુશીનો માહોલ છે આખા દેશભરમાં. તમે જેમ જોઈ શકો છો તેમ ઘરે ઘરે ભગવા ધ્વજ વાગેલા છે, દીવાઓ પ્રગટાવેલા છે, રંગોળી કરેલ છે લોકો, અને એ જોઈને ખૂબ ખૂબ લાગણીનો અનુભવ થાય એવી વાર્તા છે. અને આપણે જાણી શકીએ છીએ કે અને જોઈ શકીએ છીએ કે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ઘણી મોટી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પ્રભુ શ્રી રામ સિંહાસન પર બિરાજમાન છે. આફ્રિકન ડાન્સરો બોલ આવેલા, નૃત્ય કલા જોવાનું છે. અને જે ખાસ આકર્ષણનું કેન્દ્ર છે છે કે છાણીથી હનુમાનજી દાદા જે ઘણા વર્ષો પછી પાદરામાં આવી રહ્યા છે, એનો પણ પાદરાની જનતાને દર્શનનો એક લાભ મળે છે.
મિત્રો, વડોદરા શહેરના છાણી વિસ્તારની અંદર ખૂબ જ પ્રખ્યાત એવા હનુમાનજી દાદા પણ પાદરા ખાતે પાદરા ખાતે આ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનની જે શોભાયાત્રા છે તેમાં આવી રહ્યા છે. અને વિશેષ વાત છે, હાલ બાવીસ તારીખની જે ઉજવણી છે એ તમામ લોકો અત્યારે કરતા જોવા મળી રહ્યા છે. પાદરાનું હિન્દુ કહી શકાય કે પાદરાના હિન્દુ સંગઠન જે છે, સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન, આપણે જોઈ રહ્યા છે.
गर्व से कहो, हम हिंदू है। ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય મા ભવાની! જય મા ભવાની! જય મા ભવાની!
ચોક્કસથી તમામ લોકો જય જય શ્રી રામ, જય મા ભવાની નારા લગાવી રહ્યા છે અને તમામની ખુશી જે છે અહીંયા આગળ જોવા મળી રહી છે.
છત્રપતિ શિવાજી મહારાજ કી જય!
મિત્રો, આ હતું પાદરાનું સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન કે તેઓના દ્વારા આગામી બાવીસ તારીખના રોજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કહી શકાય કે આફ્રિકન નૃત્ય પણ લોકોની વચ્ચે રજૂ કરવામાં આવશે અને વિશેષ વાત જે છે એ ભગવાન શ્રીરામની આ દિવ્ય મૂર્તિ પણ લોકોના દર્શન માટે બાવીસ તારીખના રોજ પાદરા શહેર, પાદરા નગરના અનેકો અનેક વિસ્તારોની અંદર આ શોભાયાત્રા ફરશે, ત્યારે આ શોભાયાત્રામાં તમામ લોકો પાદરાના જોડાવાના છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.